दे दो, फिर हम कल माँ पूजा करेंगे।
ये लो बाबा, ये मेरे सारे जीवन की जमा पूंजी है, आप इसे संभाल कर रखना।
अरे बस चिंता मत करो, तुम्हारा धन मेरे पास सुरक्षित है। अब तुम जा सकते हो।
तो अब मैं जाती हूँ।
अरे अरे मेरे भगवान, कैसे कैसे अंधभक्त बनाए हैं आपने, जो किसी का भी विश्वास करके अंधश्रद्धा में फंस जाते हैं और अपनी सारी जीवन की मेहनत और मजदूरी की जमा पूंजी किसी अनजाने के हाथ में देके चले जाते हैं। लेकिन मुझे क्या, मेरा तो भला ही भला हुआ।
अरे इस बिल्ली का तो घर ही इधर है, इसीलिए ये रोज मेरे घर पे आके दूध पी जाती थी, तोड़फोड़ कर जाती थी और मेरा रास्ता काटती थी। और मैं, चलो मैं बाबा के पास चलती हूँ। अरे उस ढोंगी बाबा ने तो मुझे बेवकूफ बनाया। उसके ढोंग के कारण मैं अंधश्रद्धा में फंस गई और मैंने अपने सारे जीवन की जमा पूंजी उसे दे दी। તો જોયું ને મિત્રો, તમે પણ ધ્યાન રાખજો કે આવી રીતે કોઈ ઢોંગી કે અજાણી વ્યક્તિ તમને બેવકૂફ ન બનાવી જાય અને તમારા સારા જીવનની જમાપૂંજી લઈ ન જાય. સાથે સાથે જો શ્રદ્ધા હશે તો તરી જઈશું, પણ અંધશ્રદ્ધા હશે તો ડૂબી જઈશું. તો ચાલો આપણે અંધશ્રદ્ધાના નિવારણનું નાટક માણીએ, જે લઈને આવે છે ધોરણ આઠના વિદ્યાર્થી.
હું હાલે ભાઈ બાબા, તો મજામાં ને?
એ હા યાર, જાઓ. એ મન્યાની માં પાણીનો કરીએ ભરી આવ. એ તકલીફ તા છે પણ.
બોલો બોલો, પણ શું થયું?
એ આ અમાર મનિયા મેળમાં નથી. પરીક્ષાનું ટેન્શન હતું, મેં કે ફોન લઈ દઉં. એ ફોનમાં ને ફોનમાં પડ્યો રે, ગાંડા વેડા જેમ કરે.
એ
એમ પીએચડી એટલે હું? આ અમે બધા માણસ બહુ આમાં કઈ ખબર ના પડે.
એ ક્ષેત્રમાં બહુ ઊંડો ઉતરેલો ભૂવો, બીજું કાંઈ નહીં.
હા, ઈ વાહે નોયડા રમે હે, રમે ત્યાં સુધી હારું, પછી તો હાવ તાંડવ કરી નાખે.
બોલાવો જઈ મનિયાને.
હા મન્યા, એ મન્યા, અહીંયા આવતા જો, કાકા આવ્યા. હવે ફોન મેલ.
એ માર, એ માર, તું એને આ મારી નાખ. આ ગાડી લે, ભાગ લોહી દે તું મને. એ પપ્પા આકસ છે. આગે આગે આગે, પીછે પીછે પીછે, ઉપર નીચે.
આ તો હા જાયલો જલાતો નથી તી.
આને ભૂવા આગળ લઈ જાઓ, અમારા માટે થયો તો થાવ હાજો થઈ ગયો.
એ
એમ તો હાલો આપણે જાતા આવીએ. આવું ને તમારે.
તો હાલો.
એ
હાલો.
એ જોતા વિમાન આવ્યા. એ ઓહો, તમે પકડજો.
ભુવાના મઠનું દ્રશ્ય.
હા, ક્યાં ગયા ભુવા બાપા? ખમા ખમા ભુવા બાપાને ખમા.
શું થાય છે?
દીકરો થાય છે.
ऐसे ने वर्क इसको क्या होता है?
इसको ગાંડા વેડા જૈસા હોતા હે.
યહાં લોકો રડતા રડતા આવે છે ને હસતા હસતા જ જાય છે.
ભુવા બાપા, પણ આને હવે ઝટ હાજો કરવો.
Don't worry my son, हम तेरे बच्चे को बचा लेंगे।
હા, બચાવો બચાવો.
मेरे को चकासना होगा मामला क्या है।
હા,
पूरा ऑनलाइन मंगाए तो दाने दे।
ભૂરો ભૂરો ભૂરો.
ओह ओह, बहुत बड़ी समस्या,
ઓહો ઓહો,
ઓ એ વાળી કઈ સમસ્યા હે આને?
तेरा बच्चा मेले में आ गया है।
મેળામાં એ મેળામાં મારો છોકરો જાતો જ નથી હવે,
ऐसे ने वर्क इसके अंदर प्यासी आत्मा घुस गई है।
તો બારે કેમ નીકળી હવે આમાંથી?
इसके लिए मेरे पास तीन भभूतियां हैं।
એટલે વળી હું આ
इसमें ऐसा होता है कि पहली वाली भभूति है वो दस हजार की,
तो आठ दिन में सब कुछ खत्म कर
दूसरी वाली है वो बीस हजार की है,
वह सिर्फ चार दिन में सब कुछ गायब कर देती है।
तीसरी वाली है वो तीस हजार की।
वो दो दिन में सब कुछ खत्म कर दे।
बोलो कौन सी वाली चाहिए?
એ જી દેવી દ્યો, આને હવે જટ હાજો કરો.
पूरा सुपरलेटिव भभूति
ભૂરો.
ये लो, तेरे बच्चे का पानी में डाल के पिला देना।
હા, તે અમે નીકળ્યા હવે. હાલ મનિયા.
અરે પૈસા તો આપતા જાઓ.
એ કેટલા?
ત્રીસ હજાર દેવાના.
ત્રીસ હજાર હોય.
આ ઓલી મૂંઘા માયલી લીધી હતી ને, પાછી હમણાં મઠમાં ઓફર આલે, પેટીએમ કરો તો પચીસ હજાર.
હા, એ તો લીધી હતી હો. એ અમે વડા માણાને પેટીએમ બેટીએમ ખબર ના પડે. તું હાલે ત્રીસ હજાર.
આ ભૂડા આવજે. એ પાયડા તું આવજે હો. વયા ગયા, જોઈએ ને પાવર.
ગામના ચોરાનું દ્રશ્ય.
એ રામ રામ મુરિયા બાપા, રામ રામ, આવો આવો બેહો.
એ રામ રામ.
હમણાં હું કઈ મનિયાને હમણાં હું કઈ મનિયાને હમું નમું નથી લાગતું.
હું હા હા, ઈ બિસાડા માથી બેઠી હો.
હું થયું વળી મનિયાને?
એ ખબર નહીં કે મગજમાં ગરી ગયું હોય લાગે છે, ગાંડા વેડા જેવા કરે. એમ તો અમે પીએચડી ભુવા પાસે ગયા હતા,
હા,
ભુવા આગળ ગયા તો કઈ હમું ના થયું.
ના, એમ ને એમ છે બધું, કઈ હમુતા થયું ને ગાયઠક નું વધે હે આમાં.
આમ જુઓ મુરિયા બાપા, તમે મારું માનો ને તો આ ભુવા ભુવા આગળ કોઈ આગળ જવાય જ નહીં. એ આપણા જેવા અભણ માણસને બનાવી જતા હોય, એના કરતા આપણે જ્યોતિષ આગળ વયું જવાય.
હા, જ્યોતિષ પાસે.
હા, એ કાંઈ કે કે આ શાસ્ત્ર બાસ્ત્ર બહુ ઊંડા ઉતરેલા હોય ને એ તમારા દીકરાને બે દીમાં હાજો કરી દે.
હા, તે ક્યાં હે જ્યોતિષ?
આપણું આ બાજુનું મોટું ગામ નથી?
હા, બાજુનું કામ હે ઈ.
હા, ન્યા જ એક મંગળ સ્વામી જ્યોતિષ કરીને આવ્યા, ન્યા લઈ જા, તમારા દીકરાને બે દીમાં રમતો કરી દે. બરોબર ને ભાઈઓ?
હા, તો અમે જાતા હો દાયરાને રામે રામ.
હા, જાતા રામે રામ.
હાલ મનિયા.
હાલો,
એ આવો આવો, બેહો બેહો.
આઈ બાબા.
જ્યોતિષની દુકાનનું દ્રશ્ય.
બોલો, હું તમને શું સમસ્યા હે?
એ આમાં કઈ ખબર નથી પડતી, તમે એમ જોયો ને ગાંડા વેડા જેવું કરે.
એક મિનિટ મને જોવા દ્યો જોઈ.
હા, જોઈ લ્યો.
બી ગયા હો, બી ગયા બધા મારથી.
હાથ દેજો ઈ છોકરા. સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર.
આજ મને આવડે શુક્ર, શનિ અને રવિવારે રજા, રમવાની મજા.
ઓહો, આને બહુ મોટી સમસ્યા છે.
તો તમે ઝડપ બોલો, આને કઈ થાય તા નહીં ને?
જો હું કહું ને એમ કરીએ ને તો વાંધો નહીં આવે, હમો થઈ જાય રેડી.
પણ એમ કયો આને નડે હું?
આને નડે શનિની છાયા ને મંગળની માયા, અને શનિના બે ઉપગ્રહ નડે.
ઓહો, તો તો તમને હાંટા નડે હો.
હા,
તો હવે આનો કામ કરવું?
આને હે ને એક સોનાની વીંટી વાળો એક નંગ પહેરાવવો પડીએ. બોલો, શું કરવું? હું પહેરાવો?
હા, તે આપી દે, બીજું હું.
ઓલો ઓનલાઈન માંગ્યો તો એ નંગ લાવતા. અલ્યો, આ નંગ પહેરાવી દેજો બાજુમાં સોનીની દુકાને જઈ.
હા, તે કેટલાક થાય નંગના?
એ નંગના દસ હજાર ને જોવાના સાત હજાર, કોઈ સત્તર હજાર દેવાના.
હા, તે દઈ દે કહો તને સત્તર હજાર. હા, તે હાલો અમે નીકળ્યા.
એ બાપા, હવે પિતા જાઓ મગાવી.
એ ના દીકરા, હવે જોવા જેવું એવું નથી કઈ.
આ તું પી લેજે રહો, અમાર નથી પીવો.
જો સોનીને ફોન તા કરી દે.
એ હાલો એક નંગ ને નંગ લઈને મૂક્યો હે, તો પચીસ ટકા આપણું કરીને આપજો.
હાલો, હા, પાકું પાકું. એ જ્યોતિષે કીધું આની વીંટી બનાવવાની હે નંગની.
વીંટી બનાવી? એ વીંટી તો બરાબર જ છે, પણ આ જારો નંગ બેહાડી દઉં હું.
મારા હાટુ હો.
જોજો, થઈ જાય તમારા છોકરાને આ.
આરે જ મને જોતા થઈ જાય કે?
આ પાકું રેડી.
હા, થઈ ગઈ થઈ. કેટલાક દેવાના આના?
ખાલી પચીસ હજાર.
પચીસ હજાર? ઓહ,
લોટકી હે ને એટલે.
લાવતા ગો તેને હાલ્યો પચીસ હજાર. હા, તે હવે અમે નીકળ્યા હો.
આ બાપુ આ હારે લેતા જાય હો.
એ ના દીકરા, તારી બાઈ થાય ને તોય લઈ દે.
આ બેહી જા ને.
પાંચ દિવસ પછી મનિયાના ઘરનું દ્રશ્ય.
રામ રામ મુરે બાબા, રામ રામ.
એ રામ રામ, આવો આવો.
પછી હું તમારા છોકરાને સારું થઈ ગયું કે?
એ ના, એમ નીમ છે બધું.
ઓહો.
મુરિયા બાપા, હમણાં ટીવીમાં એક જાહેરાત આવે છે, ત્યાં બધાને સારું થઈ જાય, બધાના દુઃખ દર્દ દૂર થઈ જાય. એ જાહેરાત જોવા જેવી છે.
હા, લાવતા રિમોટ ક્યાં ગયું?
સાહેબાન મહેરબાન કદરદાન લગા કે જી જાન દે દો હમારી ઓર ધ્યાન. ઘરકંકાસ, આર્થિક સમસ્યા, માનસિક રોગ જેવી તમામ સમસ્યાનું નિરાકરણ માત્ર મિનિટોમાં અમારા બાબાને મળીને, જે બધી સમસ્યાનું સરળતાથી સમાધાન કરે છે. તેથી તેમનું નામ છે સિમ્પલ બાબા. તો આજે જ અમારો સંપર્ક કરો મોબાઈલ નંબર અઠાણું અઠાણું સો એકડા પર.
આ બાબાને મળવા જેવું છે હો.
તો આપણે એને ફોન જ કરી લઈએ. હાલો, એ સંભાળ બાબા વાળા બોલે?
હાલો, હા બોલો.
ક્યાંથી બોલો તમે?
અમદાવાદથી.
અમદાવાદ.
હા,
હા, તે અમારે તમને મળવું હોય તો?
તમારે અમારો સિમ્પલ દરબાર એટેન્ડ કરવો છે કે પ્રશ્ન પૂછવા?
એ ના, દરબાર બરબાર કઈ નથી કરવું, પ્રશ્ન પૂછવા હો.
તો દરબારમાં બેસવાના દસ હજાર અને પ્રશ્ન પૂછવાના પંદર હજાર.
એમ તો અમે પરમદી આવી.
હા, આવો, મોસ્ટ welcome.
Simple બાબાના દરબારનું દ્રશ્ય.
બે મને બે આયા.
બાબા બાબા બાબાની જય હો.
બાબા બાબાની જય હો.
બાબો
શું પ્રશ્ન શું પ્રશ્ન છે તમારે?
બાબા, આપણે હગાઈ નથી થતી.
એ તમારી એને કૃપા અટકી ગઈ છે. તમે એને ગિરનાર ચડી આવજો.
બાબા, ગિરનાર તો સત્તર વાર ચડીએ.
એમ નહીં, ઉથમા પગે ચડી આવજો ગિરનાર.
હાલો, એવું કંઈક કરી હવે.
બાબાની જય થાવ. એ બાબા, તમે જો ને, જો ગાંડા વેડા જેમ કરો, હવે તમે આનો કઈ ઉપાય કરો, ગમે ને નાખી લ્યો.
બાબા તમારા બધા પ્રશ્નનો ઉપાય આપશે, પણ તમે એનો સાચો જવાબ આપશો તો.
હાથી પૂછો.
એ તમે થોડાક દિવસ પહેલા ટમેટાનું શાક ખાધેલું.
હા, ટમેટું રે ટમેટું નદીએ નાવા જાતું તું, સ્વર્ગી થાતું તું.
જો એ બાબા બોલે એટલે ધ્યાન દે.
હું તમને શું કહેતો હતો કે તમે થોડાક દિવસો પહેલા ટમેટાનું શાક ખાધેલું.
હા, ખાતો તો તમે તો અંતર્યામી હો. બોલો સિમ્પલ બાબાની, બોલો સિમ્પલ બાબાની.
જય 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 ચપલિયા બાબા, જય ચપલિયા બાબા, જય ચપલિયા બાબા.
અરે આ ગાંડો લાગે છે આ.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે.
હવે એને જ્યારે શાક ખાઓ ત્યારે ભરેલા અને આખા ટમેટાનું શાક ખાજો, જેથી જે કૃપા તમારી પેન્ડિંગમાં પડી છે તે શરૂ થઈ જશે અને તમારા દીકરાને સાજો થઈ જશે.
હા તે હા હા, ખાવ આખા ટમેટા ખાવ આપણે.
હા.
બોલો સિમ્પલ બાબા કી, સિમ્પલ બાબા કી.
જય જય.
જય જયતા બોલો.
પાંચ દિવસ પછી મનિયાના ઘરનું દ્રશ્ય.
એ આવા ભાડે કઈ આવ્યો રાજકોટ થી?
કાલ આવ્યો મામા, મને મજા થઈ ગઈ હવે.
એ ના, એમ એમ છો ભુવા પાસે જ્યોતિષ પાસે ગયા હતા કે બહુ ફેર પડ્યો નહીં ને પૈસાનું પાણી શું કરે.
મામા, બધી અંધશ્રદ્ધા આયા મને નહીં, આપણે પડાય નહીં, બરાબર? આપણે ડોક્ટર આગળ જઈ.
હે ડોક્ટર ભાઈ?
હા, મારો એક શહેરમાં ભાઈબંધ હે ઢેબર સાહેબ કરીને, બે દીમાં થઈ જાય રેડી.
હા, ઢેબર સાહેબ.
હા, આપણે જઈએ એના આગળ.
હા, તો આપણે આટલા ધક્કા ખાધા, હવે અહીંયા એકવાર જતા આવે, હું વાંધો હે?
હાલો હાલો.
એ મનિયા, એ મનિયા, હાલા ડોક્ટર પાસે જાવું.
ક્યાં જાઉં ડોક્ટર પાસે?
હા હા, એ હજીસન જે ના, તને ને મને ઠપકારીએ.
ઓલા આજી સંધી એ મને નહીં દે ને. હા,
દવાખાનાનું દ્રશ્ય.
શું તકલીફ છે?
આને કાંઈક માનસિક અસર જેવું થઈ ગયું મને લાગે છે, ચેક કરો ને તમે.
હા, એ સુવડાવી દો, ચેક કરી દો.
સુઈ જાઓ હો.
બહુ કઈ ચિંતાની જરૂર નથી.
એ પણ સાહેબ ચિંતા તો થાય ને, મારો એક ને એક છોકરો, તમારો તમને ના થાય મને કયો.
તમારે આ આમને પાંચ દિવસ માટે અમે ટ્રીટમેન્ટ આપશું એટલે એકદમ સાજો થઈ જશે.
હા, પાંચ દી ને તીરીક ને હા આપી દ્યો.
હા હા. આની પહેલા તમે કંઈ બતાવવા ગયા હતા?
એ ના બતાવવા તો નતા ગયા, પણ ભુવા પાસે ગયા તા બાબુ કે ફેરે ફેર્યો નહીં, પૈસાનું પાણી થયું.
ઓહો, તમારે એ લોકો આગળ ન જવાય, એ અંધશ્રદ્ધા છે, એમાં ન મનાય. એ લોકો તો મોટા મોટા બિઝનેસ ખોલીને બેઠા હોય છે. હવે તમને અનુભવ થયો હશે.
હા થયો હો.
તમારે ડૉક્ટર પાસે જ જવાય.
હા
પાંચ દિવસ પછી તમારો છોકરો બિલકુલ સાજો થઈ જશે.
હા, તે પાંચ દી પછી આવી અમે.
પાંચ દિવસ પછી.
એ ભણે આ ડોક્ટર ને ડગરી તો હે ને, નથી ને પૈસા દઈને આવી ગયો
ના ના, શહેરમાં મોટું નામ હે આનું.
તો વાંધો નહીં. એ પછી સાહેબ મારો છોકરો હાજર થયો?
તમારો છોકરો બિલકુલ સાજો થઈ ગયો, તમે એને ઘરે લઈ જઈ શકશો.
હા, તે કેટલાક દેવાના?
છ હજાર રૂપિયા.
છ હજાર. હા, તે તમે તો બહુ નામ ઓલો ભુવન પછી પછી હજાર દોસ્તા. હા, તે અમે નીકળ્યા હવે.
હા ભલે.
હાલ માન્યા થઈ ગયો ને હમો?
લે બાપુ તમે આવો, હાજો થઈ ગયો હાવ.
હા,
બાપુ ટમેટા લેતા જાય હો.
એ લઈ નાખ્યો.
આ ઓલો ભૂવો ને બાબો ને ઈ બધા ગયા, ટમેટા લઈ લઈને ખાઈ લઈને કટકા કરે.
હા હા, એ તો ગયા હો બધા.
હા.